નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. તારીખ ચૌદ બાર બે હજાર ત્રેવીસના રોજ મહિલા અને બાળ અધિકારીની કચેરી આહવા તથા સમગ્ર શિક્ષા અભીયાન સંયુક્ત ઉપક્રમે "બેટી બચાવો બેટી પઢાવો" યોજના અંતર્ગત આહવા ખાતે કે જી બી વી બાલિકાઓની છાત્રાલયમાં જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાયકાટ્રિક મનીષા મેડમ દ્વારા સ્ટ્રેસ મેનેજમેન્ટ વિષય પર બાળકીઓને માહિતી આપવામાં આવી અને સ્ટ્રેસને કારણે ઉદ્ભવતી સમસ્યાઓ અને તેમાંથી બહાર નીકળવાના ઉપાયો વિશે બાળકીઓને વાકેફ કરવામાં આવ્યા હતા. તેમજ સિવિલ હોસ્પિટલ આહવાના ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર દ્વારા બાળકીઓને આરોગ્ય વિષયક માહિતી પૂરી પાડવામાં આવી હતી. એડોલેશન કાઉન્સેલર મનીષાબેન દ્વારા બાળકોમાં વય મુજબ શારીરિક તેમજ માનસિક ફેરફારો થાય છે જેની વિગતે માહિતી આપવામાં આવી હતી. અભયમ ટીમના કાઉન્સિલર નેહા મકવાણા દ્વારા બાળકીઓને એકસો એક્યાસી ટીમની કામગીરી વિશે વાકેફ કરવામાં આવ્યા હતા, તેમજ સમાજના દરેક વર્ગ સુધી માહિતી પહોંચાડી જિલ્લાની દરેક મહિલાઓને અભયમ ટીમનો લાભ લેવા માટે અનુરોધ કર્યો હતો. તેમજ મહિલા અને બાળ અધિકારીની કચેરીની ડીએચઈડબ્લ્યુની ટીમના મરિયમબેન અને સખી વન સ્ટોપ સેન્ટરના સંગીતાબેનની ટીમ દ્વારા કચેરીની મહિલાલક્ષી કામગીરી તેમજ સંસ્થાકીય કામગીરીથી બાળકીઓને વાકેફ કરવામાં આવી હતી. અંતે "બેટી બચાવો બેટી પઢાઓ" યોજનાઓની સર્વે દ્વારા શપથ લેવામાં આવી હતી. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુળે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.